મારા કાકા રાવણનો રોલ કરતા હતા એ પહેલા એ વખતે મહા
હા, બાળપણ વીત્યું હતું એ આ એ ઘર.
શૂટિંગ ટાઈમ તમે જોડે હશો ને ઘણી વખત શૂટિંગ ટાઈમ તમે મળેલા?
ઘણા શૂટિંગમાં હું સાથે રહ્યો છું.
તમે ક્યારે મળેલા?
હા, મેં તો આવીએ મારા ગામ.
તો ઉપેન્દ્રભાઈના ભત્રીજા છે એમ
તો અહીંયા મિત્રો અભ્યાસ કર્યો હતો સિનેમા હોલ, જે અરવિંદ ત્રિવેદી તેમના મિત્રો સાથે બાળપણમાં નાહવા આવતા. અને આ ઈડર હિંમતનગર હાઈવે છે, જુઓ તમે જોઈ શકો છો ગેટ ઉપર રામ લખ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. મિત્રો આજે હું તમને લઈ જવાનો છું અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદી, આ બે ભાઈઓનું ઘર, જેનું બાળપણ વીત્યું છે એ ઘર તમને બતાવશું. અને હા, શહેરમાં પણ એક ઘર છે એ પણ હું તમને બતાવવાનો છું. હા, ગામડામાં એમને બાળપણ વિતાવ્યું છે અને શહેરમાં પણ એક ઘર છે, ગામડામાં પણ એક ઘર છે. બંને ઘર આપણે આ વિડીયોમાં જોવાના છીએ. અને હા મિત્રો, તમે જોઈ રહ્યા છો આ રસ્તો, તો આ રસ્તો કુકડિયા ગામ તરફ જઈ રહ્યો છે. ઈડરથી લગભગ દસથી પંદર કિલોમીટર જેટલું થતું હશે જે આપણો જવાના છીએ આ રસ્તો છે. અરવિંદ ત્રિવેદી જેમને ભજવ્યું છે લંકાપતિ રાવણનું પાત્ર રામાયણની અંદર, અને તેમના ભાઈ ઉપેન્દ્ર ત્રિવેદી, આ બંને ભાઈઓનું આપણે ઘર જોવાના છીએ આજે. કે કઈ જગ્યાએ આવેલું છે આ વિડીયોમાં તમને કહીશ. અને એક ઘર શહેરમાં પણ આવ્યું છે એ પણ આપણે જોવાના છીએ આ વિડીયોની અંદર. અને એમની બાળપણની યાદો જે તેમને ગામમાં જે બાળપણ વિતાવ્યું છે એ પણ આપણે જોવાના છે. તો વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહેજો. અને હા, વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. તો મિત્રો તમે જોઈ શકો છો મારી પાછળ કુકડિયા ત્રણ કિલોમીટર જેટલું દૂર અહીંયાથી રસ હતો. આ રસ્તો રહ્યો જે આપણે રસ્તો રસ્તો જતા તમને વચ્ચે બોર્ડે જોવા મળશે કુકડિયા ત્રણ કિલોમીટર. તો આપણે ત્રણ કિલોમીટરની સફર પૂરી કરીએ અને પહોંચી જઈએ લંકાપતિ રાવણના ઘરે. તો મિત્રો આપણે આવી પહોંચ્યા છીએ કુકડિયા ગામ નજીક. અને અહીંયા તમે કુકડિયા ગામના અંદર જતા પહેલાં જ આપણા નજીકમાં જ નદી છે, જે જે નદીમાં આપણો કહેવાય છે કે અરવિંદ ત્રિવેદી તેમના મિત્રો સાથે બાળપણમાં નાહવા આવતા. અને તેમનું ગામ તમને બતાવું તો આ તરફ તમે જોઈ શકો છો કે આ તરફ એનું ગામ છે જે આપણે અત્યારે જઈ જ રહ્યા છીએ. અને ત્યાં તેમનું ઘર પણ છે, એ પણ આપણે જોવાના તો છીએ. પણ કહેવાય છે કે આ નદીમાં દાદાને વાલી દીકરી એ આ નદીની આસપાસ અહીંયા શૂટિંગ પણ કરવામાં આવે છે ફિલ્મનું. એ વખતની એ ફિલ્મ દાદાને વાલી દીકરી, એ ફિલ્મનું અહીંયા શૂટિંગ પણ કરવામાં આવે છે.
જે અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદી સાથે જેમને બાળપણ વિતાવ્યું છે તેવા એક કાકા છે તેમના જોડે વાત કરીએ. જી, ઉપેન્દ્ર ત્રિવેદી તમે મળેલા અને કે જે આવડા મોટા કલાકાર છે, તમે બાળપણમાં સાથે રહ્યા, મોટા થયા પણ ત્યાર વખત મળેલા?
હા, મળેલા અમે. અમારે તો પ્રવચન કરેલા હોય ઘણા, આ વિનય સમ્રાટ કરેલા, ઈદર સિવિલ નો મેં પોતાનું દાન આપેલ છે વિલેજ સમ્રાટ.
તમે મળેલા? તમે ક્યારે મળેલા?
હા, મેં તો અહીંયા મારા ગામના છે. મેં તો ચૂંટણીઓમાં તો મેં એમની જોડે, અરવિંદ ત્રિવેદી, ઉપેન્દ્ર ત્રિવેદી જોડે ચૂંટણીઓ લડવામાં મેં તો એ
પછી ના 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 બાળપણમાં
બહાર પણ મેં તો મારા કરતા મોટા, પણ મેં એમ જોડે રહેલા ખરા થોડું.
જોડા જોડે રેલા ખરા.
હમ અહીંયા આ પેલી વાલી દીકરી અહીંયા ગામમાં પિક્ચર
બે
દાદાને વાલી
ઉતારે, દાદાને વાલી દીકરી.
દાદાને વાલી દીકરી એ એ ફિલ્મનું શૂટિંગ
હા, અહીંયા ગામમાં જ ઉતારે, આ બાજુના ખેતરનું જ્યાં કંપાનું.
એ એવું એમ.
ઠાકોર નહીં અને આમ શબ્દ દેખા બનેલો.
હમ
હમ
એવું છે. અને તો તમારે આમ આવડા મોટા કલાકાર હતા,
હમ
આમ એ એનો
તમને લાગ્યું જ નહીં? કેવું કેવું સ્વભાવ?
બહુ સરસ વીર મોંગરા વાળો, બહુ શાંત સ્વભાવ.
સ્વભાવ બભાવ કે શાંત સ્વભાવના હતા એમ?
હમ બિલકુલ.
બિલકુલ. આમ બીજું એના વિશે કોઈ તમે બીજું એના વિશે તમે તમારા પેલામાં કહી શકો એના માટે?
પછી આ પેલું નહીં, પેલું હા નહીં પિક્ચર પેલું માનવીની ભવાઈ.
હા હા, માનવીની ભાઈ.
માનવી ની ભવાઈ, હા,
હા, એ એમને ઉતારે ભીલોડા,
હા હા,
ભીલોડા ઉતારી.
કાળી ડુંગળી ભીલોડા ઉતારે.
કાળી ડુંગળી તમે એ વખત મળે શૂટિંગમાં કોઈ દાડો જેલા એમના જોડે?
એના એના
શૂટિંગમાં મારા ગામના રાજુભાઈ ને લાવે.
એવું છે.
પછી તમે મળેલા એના જે આ
અરે એમના પાછા ચૂંટણી. હમ
લંકાપતિ રાવણનું જે કિરદાર કર્યો એના પછી તમે મળ્યા?
હા,
એના પછી મળતા એ આવતા ખરા?
એના પછી અમારે તો ગામના જેટલા મારે તો મળે કે આવ મહિને બે મહિને આવે એટલે મારે તો મુલાકાત થાય.
મુલાકાત થઈ જાય છે.
હા, હું મધ્યાહન ભોજનમાં નોકરી કરતો એટલે આવતા સ્કૂલમાં.
હા, સ્કૂલમાં આવતા.
સ્કૂલમાં ભણ્યા? અહીંયા ભણેલા
હા, એ તો અહીંયા ભણેલા પેલા
અભ્યાસ તો હોય જ કર્યો હે ને.
પ્રાથમિક શાળા
શાળા કોણ જમ કરો.
પેલા અહીંયા ભણે શાળા પણ હતી એમનું ઘર.
હમ
એ બડોલી ભણેલા, બડોલીથી ઈડર.
અને બાળપણમાં ગુજરાત શાળામાં અહીંયા ભણ્યા?
એમનો પોતાનો કૂવો પેલા હોય એટલે અને હોમાં જમીન હતી બાજુમાં પાલીઓ કરી
એ એ અભ્યાસ આપડે ભણવામાં કેટલું
હા,
કૂવો, પણ એ વેચી મારેલો પેલો એમનો ભાવ.
એવું છે.
અભ્યાસ એટલો સુધી કરે તો હોય ઘણી હોય આમ
એ તો એ ભણેલા એ વખતે સ્ટેટમાં સ્ટેટમાં ભણે.
એમ એવું છે. આપડે આ પ્રાથમિક શાળામાં ભણ્યા હે તમારા ગામની?
ના ના, સ્ટેટ ના એ વખત ભણેલા ખરા પ્રાથમિક.
હા, ના બાળપણમાં એવાના.
હા, એમને ભણેલા. આ મારે કાં મેં તો કો આઠ પણ એ તો સો વર્ષ ઉપર થઈ જાય એટલે મારા કરતા પોત્રીસ બધા મોટા
હમ હા, એવાની ઉંમર થઈ ગઈ. હા. હમ
હા, ફરીથી કે કેવા ફરીથી નદી ના આવ્યા હતા જોડે
હા એ હે હા, એ નદીમાં આ મહાદેવ આવે ત્યાં અમે ના આવેલા છે એમની જોડે.
જોડે. આ નદી છે ના
હમ આ નદી છે અહીંયા, સાઠો કહેવાય, સાઠો.
આ આ નદીમાં ના હતા
એ વખત ના હતા નાનપણ.
હા,
સાથે.
એ આવતા એટલે ના
હા
સાઠો સાઠો કહેવાય.
સાઠો કહેવાય એટલે એટલે આવું એટલે કે મજાક કરવા આવું કે મેં બધા નવ થતા મેં ના આવ્યા એવું.
હા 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 એક મસ્તી મજાકમાં તમે
એ મેં કોક થાય કે એના છોકરા બે છે, પેલો ભાઈ એન્જિનિયર, પેલો મોટો છોકરો છે બધા.
એવું હતું એમ.
અમારા કુવા આવતા મકાયા ખાઈ જાય ને રોડ ઉપર અમારા કુવો છે હોય.
હમ
એવું છે.
એટલે ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you.
હા.
ક્યાં ગામના?
તો મિત્રો, આ કુકડિયા ગામના બાજુમાં નદી છે, જે નદીનું નામ ગુહાઈ ગુહાઈ કહે છે. આપણો ગુહાઈ હોભળેલું છે, આપણો એક્ઝેક્ટ તો ખબર નહીં, પણ ગુહાઈ નદી કહે છે. અહીંયા અરવિંદ ત્રિવેદી તેમના મિત્રો સાથે બાળપણમાં નાહવા આવતા અહીંયા એવું કહેવાય છે. અહીંયા કહે છે એવું કે નાહવા આવતા. અને આ બાજુમાં કુકડિયા ગામ છે, જે આપણો અંદર જઈએ જ છીએ. પૂછ્યું તો આ જગ્યાએ તમે જોઈ શકો છો ચારે બાજુનો વ્યૂ. તો આ કંઈક આ રીતના વ્યૂ છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કુકડિયા ગામની અંદર. તમે જોઈ શકો છો કુકડિયાનું બોર્ડ પણ અહીંયા મારેલું છે અને અહીંયા કુકડિયા ગામની અંદર જવાનો પ્રવેશદ્વાર પણ છે. અને હા, તમને કહી દઉં, અહીંયા અરવિંદ ત્રિવેદીએ તેમના ગામમાં એક સિનેમા હોલ પણ બનાવ્યો છે, જે આપણે આગળ વિડીયોમાં જોવાના છીએ. અને અત્યારે આપણે જઈએ ઘર જોવા, તેમનું ઘર તમને બતાવીએ. તો મિત્રો, સામે જોઈ રહ્યા છો એ સિનેમા હોલ, જે અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદી બંને ભાઈઓ આ બનાવવા બનાવ્યો હતો. આ અભિનય પ્રત્યે એક પ્રેમ તમે જોઈ શકો છો. સલકી એક નાનકડા ગામમાં, કુકડિયા ગામમાં જુઓ તમે, એક સિનેમા હોલ પણ બનાવ્યો છે, જે રોડની બિલકુલ રોડ ઉપર, એટલે કે રોડની બિલકુલ સાઈડમાં તમને જોવા મળશે. તો મિત્રો, જોઈ શકો છો આ છે કુકડિયા ગામનો ચોક. અને હવે આપણે કુકડિયા ગામની અંદર પ્રવેશ કરીએ, જે આ રહ્યો પ્રવેશ દ્વાર. મિત્રો, એ શ્રી કુકડિયા પ્રાથમિક શાળા. તો અહીંયા મિત્રો અરવિંદ ત્રિવેદી, ઉપેન્દ્ર ત્રિવેદીએ ગામના લોકો એવું કહે છે કે અહીંયા અભ્યાસ કર્યો હતો. અને સાઈડમાં તમે જોઈ શકો છો કે આ પીંપળનું મોટું એવું ઝાડ છે, જે જૂના વખતનું હશે, તમે જોઈ શકો છો. અને અંદરથી તમને શાળા બતાવી દઉં તો કંઈક આ રીતના શાળા છે, જેમાં કહેવાય છે કે અરવિંદ ત્રિવેદી, ઉપેન્દ્ર ત્રિવેદીએ અભ્યાસ કર્યો હતો. અને મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા પણ એમના જે ગેટ ઉપર નોમ તમે જોઈ શકો છો કે શ્રી ઉપેન્દ્ર ત્રિવેદી ઉચ્ચ માધ્યમિક વિભાગ. તો અહીંયા એમના નામ ઉપર એક હાઈસ્કૂલ પણ છે. તો ફાઇનલી મિત્રો, આપણે ગલીઓમાં ખોળ્યું અને ફર્યા, ફાઇનલી આપણને ઘર મળી ગયું. અભિનયના સમ્રાટ એવા અરવિંદ ત્રિવેદી, ઉપેન્દ્ર ત્રિવેદીનું જે બાળપણ વીત્યું હતું એ આ એ ઘર છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ કંઈક અત્યારે પણ સારી એવી કન્ડિશનમાં છે અને અત્યારે તેમના કોઈક સંબંધી, જે કોઈ સંબંધી આવેલા છે એ પણ અત્યારે અંદર રહી છે. તો આ હતું એ જૂનું બાળપણનું ઘર, જે બાળપણ અહીંયા એમનું વીત્યું છે. અને હવે આપણો અંદર કોઈ હોય તો વાતચીત કરીએ. તો અહીંયા મિત્રો તેમના સગા કોઈ રહેશે તો આપણે વાતચીત કરીએ. જો પરમિશન મળશે તો તમને વાતચીત કરીએ.
તો ઉપેન્દ્રભાઈના ભત્રીજા છે, એમ જેમનું નામ પણ આપણે જાણ્યું છે અને કહે છે કે એમને તો એમના જોડે રહેલા છે, બાળપણ પણ બાળપણ પણ એમ એમનું વીતું હશે એમના જોડે, એટલે કે ઘણી બધી યાદો પણ હશે. જે આપનું નામ જણાવો અને ઉપેન્દ્રભાઈ અરવિંદ ત્રિવેદી આટલું નામ કમાણ્યા છે અને આટલું બધું કહી શકાય કે લંકેશનું પાત્ર ભજવ્યું હોય કે પછી માનવીની ભવાઈ હોય, અનેક ફિલ્મો સુપરહિટ ફિલ્મો પણ આપી છે, કેવું રહે એમની યાદો, તમે કેવું રહી એમના જોડે રહ્યા, કેવું લાગ્યું?
નમસ્કાર, મારું નામ કૌસ્તુભ ત્રિવેદી. ઉપેન્દ્રભાઈ, અરવિંદભાઈ અને મારા પપ્પા ભાલચંદ્ર ત્રિવેદી સૌથી મોટા એ હતા, પછી ઉપેન્દ્રભાઈ, પછી અરવિંદભાઈ. ત્રણેય ભાઈઓ સાથે જ રહેતા હતા. આ એમનું પુશ્તૈની ઘર છે. મારું બાળપણ એમની સાથે જ વીત્યું અને એમની આંગળી પકડીને જ હું રંગભૂમિ પર દાખલ થયો અને નાટકો કરવા માંડ્યો. લગભગ બસોથી પણ વધારે નાટકો મેં બનાવ્યા છે. પછી રંગભૂમિના જે મોટામાં મોટા કલાકાર હોય, સિદ્ધાર્થ રાંદેરિયા હોય, પરેશ રાવળ હોય, ટીકુ તલસાણિયા હોય, પદ્મા રાણી હોય, પદ્મશ્રી સરિતાબેન હોય, જે પણ કલાકારો છે બધાએ મારી સાથે કામ કર્યું છે, મારા નાટકોમાં કામ કર્યું છે. સંજય ગોડિયા સાથે મેં પચાસ નાટકો પાર્ટનરશીપમાં બનાવ્યા. રામાયણ સિરિયલ હતી, એમાં લંકેશની આંગળી પકડીને હું ગયો હતો અને મેં કેવટનું પાત્ર ભજવ્યું.
કેવટ.
મારા ઉપર એક આખું ગીત પિક્ચરાઇઝ કરવામાં આવ્યું છે કે રઘુરાઈએ રઘુરાઈ પગ ધોકર નાવ ચડઈ હો, બિન પગ ધોયે સુન મોરે રાજા, નહીં ગંગા પાર કરઈ હો, પગ ધોકર નાવ ચડઈ હો. આવું ગીત પણ મારા પર એક પિક્ચરાઇઝ કર્યું હતું રામાનંદ સાગરે. એટલે અનુભવો તો કેટલા હોય, સાથે રહેતા હોય એટલે અમારા બાપ દીકરા જેવા સંબંધો હોય. એ લોકોએ મને તૈયાર કર્યો હોય કે રંગભૂમિમાં કેવી રીતે આવવું ને કેવી રીતે જવું એમ.
હા.
શૂટિંગ ટાઈમ તમે જોડે હશો ને ઘણી વખત શૂટિંગ ટાઈમ?
ઘણા શૂટિંગમાં હું સાથે રહ્યો છું.
હમ.
માનવીની ભવાઈમાં સાથે રહ્યો છું, વીર માંગડાવાળામાં સાથે રહ્યો છું, પૈસો બોલે છે નામની ફિલ્મમાં સાથે રહ્યો છું. અમે લોકો સાથે નિર્માણ કરેલું એ ફિલ્મનું.
અને જે રામાયણ સિરિયલમાં પહેલી જે ફર્સ્ટ ટાઈમ ઓફર ઓફર કે મતલબ જે રોલ મળ્યો એ એ ટાઈમ યાદ છે તમને?
મને
હમ
હા, એ વખત.
હા, મારા કાકા રાવણનું રોલ કરતા હતા.
હા.
એ પહેલાં એ વખતે મહારથી નામનું એક નાટક એમનું ચાલતું હતું પરેશ રાવળ સાથે.
હમ.
એ મહારથી નાટકમાંથી એમને સિલેક્ટ કરવામાં આવ્યા. એમણે રોલ માગેલો કેવટનો, પણ રામાનંદ સાગર સાહેબે એમને રાવણનો રોલ આપ્યો અને હું એમની સાથે જતો એટલે કે કેવટ જેવો આ જ દેખાય છે, આના ઉપર ગીત પિક્ચરાઇઝ કરો.
હમ.
અને મને અરુણ ગોવિલ, દીપિકાબેન અને લક્ષ્મણ આ ત્રણેય સાથે મારા પર એ ગીત પિક્ચરાઇઝ કરવામાં આવ્યું.
હમ.
તો કહી શકાય કે એ વખતે શૂટિંગના ટાઈમ લંકેશનું પાત્ર ભજવ્યું એટલો અવાજ પણ એમનો અવાજ પણ જોરદાર છે. એમની કલાનું તો આપણે કહી શકાય કે અભિવ્યક્તિની કોઈ વાત જ થાય નથી, પરંતુ સ્વભાવમાં કેવું આમ રામના ભક્ત હતા એવું અમે ઘણી વખત ન્યૂઝમાં પણ સાંભળ્યું છે.
હવે સાંભળ્યું છે.
ન્યૂઝમાં સાંભળ્યું છે ને, પ્યોર રામના ભક્ત હતા અને એટલા માટે જ એમને મોટી મૂર્તિ એમના ઘરમાં, અન્નપૂર્ણા નામનું ઈડરમાં ઘર છે, ત્યાં રામની મોટી મૂર્તિનું પ્રતિષ્ઠાન મોરારી બાપુના હસ્તે કરાયું.
હા.
એ એટલા બધા રામના પૂજક હતા. દર રામનવમી હોય કે ત્યારે સુંદરકાંડનો પાઠ એમને ત્યાં થાય અને કલાક તો પૂજામાં વીતતો જ હતો એમનો.
રામની પૂજા કરવામાં કલાક વીતી જતો હતો.
એ કઈ એમનું રહેવાનું તો ખાસ મુંબઈમાં હતું.
કાંદીવલીમાં રહેતા હતા.
હા, પણ આ ગામમાં આવતા ગામમાં લોકો જોડે કઈ રીતના ખેતીવાડી હશે ને તમારી જમીન બમીન?
ના, એમની જમીન નહોતી, અરવિંદ ત્રિવેદીની નહોતી, ઉપેન્દ્રભાઈની છે, મારી છે.
હમ હમ
સુપેડિયામાં જ છે મારી જમીન, ઉપેન્દ્રભાઈની જમીન પણ સુપેડિયામાં જ છે.
હમ
અને ઉપેન્દ્રભાઈ અરવિંદભાઈ ગામમાં આવે ત્યારે ગામના બાળકના જેમ જ અહીંયા મોટા થયા હોય તો એ લોકો માટે તો બધું પોતાનું જોઈને પોતીકી વાત લાગ્યા કરે.
હા.
એમણે અરવિંદ ત્રિવેદી તો અહીંયા દાદા દેશ રે જોયા પરદેશ જોયાનું શૂટિંગ પણ કરેલું.
ગામ પણ મોટું છે, ગામમાં ઘણી ફિલ્મો શૂટિંગ થયા છે. અહીંયા નદી પણ છે, નદી પર પણ શૂટિંગ થયા છે.
હા, એ હિરણાવ નદી, ગૌવાવ નદી છે અહીંયા, ગૌવાવ નદીમાં શૂટિંગ થયું છે એની પાસે.
હમ
અને અરવિંદ ત્રિવેદી આખા ગામમાં શૂટિંગ કરેલું.
કોઈ વખત
હિતેન કુમાર એમાં હીરો હતા.
હમ હમ
કોઈ વાર એવું બનેલું કે કોઈ સીન વધારે લોકોએ બોલાવરાયું હોય યા તો ગામમાં કોઈ તમારા કાકા હતા એટલે તમે હંગાતી હતા,
કયો સીન?
કોઈ પણ સીન રામાયણનું એમ કે બહુ પ્રચલિત હોય કે બોલાવરાયા ડાયલોગ કોઈ?
ડાયલોગ ડાયલોગ.
શ્રીમત કહો કરીને કે એમનો ડાયલોગ હતો, એ બહુ પોપ્યુલર હતો. પણ બાકી તો લોકો એમની પાસે શિવ તાંડવ સ્તોત્ર જ કરાવતા હતા.
હા, એવું કરાવતા.
હમ આવું તો કહી શકાય કે તમારું તો તમે એક તો કિસ્મત, તમે તો ભાગ્યશાળી કહેવાય કે આટલું બધું કહેવાય કે નામના મેળવીને તેમના આપણે ભત્રીજા હોય એટલે લોકો અહીંયા ગામના લોકો ગર્વથી કહે છે કે લંકેશ અમારા ગામના છે.
હા. હમ.
ગુજરાતના લોકો પણ ત્યાં સુધી કહે છે કે લંકેશનું પાત્ર મારા ગુજરાતના ગુજરાતના માણસે ભજવીને આખા વિશ્વમાં અત્યારે કહી શકાય કે તેમની ગણના થઈ રહી છે.
આખા ઇન્ડિયન અલગ. હમ.
તો તમને પણ કેટલો આનંદ આનંદ ગર્વથી લે છે, આ બાબતે તમે શું કહો?
ગર્વ અંદર અંદરથી ગર્વ હોય છે.
ગર્વ તો થાય જ ને કે મારા ઘરની એક વ્યક્તિ જે ઇન્ટરનેશનલ ફેમ થઈ જાય.
હમ.
અને એવું નથી કે રામાયણ, એને અસંખ્ય ફિલ્મો કરી છે, નાટકો સારા કર્યા છે. અરવિંદભાઈ અને ઉપેન્દ્રભાઈ સાથે મળીને પચાસેક નાટકો સારા કર્યા છે. ઝવેરચંદ મેઘાણીની વાર્તા હોય કે માનવીની ભવાઈ હોય, આ બધા નાટકો પણ એમણે કર્યા છે અને ફિલ્મો પણ બનાવી છે.
શરૂઆતના બેઝમાં આટલું બધી પ્રસિદ્ધિની જે તકલીફ પણ પડી હશે પૈસે ટકે બધી રીતે.
ખૂબ તકલીફ સહન કરીને જ આગળ આવ્યા છે બંને જણા.
હમ
મારા પપ્પા એ લોકોને મુંબઈ લઈ આવ્યા હતા અને મુંબઈમાં સેટલ થવા માટે એમણે દસ વર્ષ કાઢ્યા હશે.
હમ હમ
પછી એ ધીમે ધીમે નાટકો તરફ વળ્યા, ત્યાં કોલેજ કરી નાટકો તરફ વળ્યા, ઇન્ટર કોલેજમાં ભાગ લેતા હતા નાટકોમાં, અને ત્યારબાદ ફિલ્મોમાં સ્ટ્રગલ ચાલુ કરી.
હમ
શરૂઆતની ફિલ્મમાં તો ઉપેન્દ્રભાઈ બહુ નાના નાના પાંચ પાંચ મિનિટના રોલ કર્યા છે, જેવા કે મહેંદી રંગ લાગ્યો હોય કે વનરાજ ચાવડો હોય કે જોગીદાસ કુમાર હોય, એમાં પાંચ પાંચ મિનિટના રોલ કરેલા. પણ પાછી જોગીદાસ કુમાર બની ત્યારે જોગીદાસ કુમારનો રોલ અરવિંદ ત્રિવેદીએ કર્યો હોય કે ઉપેન્દ્રભાઈએ કર્યો, એવું જ બન્યું છે.
કહી શકાય કે ઉપેન્દ્ર ત્રિવેદી અને જેમણે કે માનવીની ભવાઈમાં જે અમુક સીનો એવા છે જે કહી શકાય કે માણસ જુએ તો એના આંખમાં આંસુ આવી ગયા. કહી શકાય અભિનયનો જે લોકો પ્રત્યે જે રૂબેરૂબ હકીકત જાણે કે કોઈ સીન જોતા હોય તો એવું સીન છે. શરૂઆતમાં કહી શકાય કે પ્રેક્ટિસ હોય તમને એમના જોડે કોઈ કોઈ બી અભિનય કરવાનો તેમને એ અભિનય માટે પ્રેક્ટિસ કરતા એ ટાઈમ તમે હોય તો એમનું કેવું કલ્ચર હતું એ વખતે?
ના, એ અનુભવથી પછી પ્રેક્ટિસ કરવાની જરૂર નથી રહેતી ફિલ્મોમાં.
હમ
તરત શોટ નક્કી કરવામાં આવે છે. અને માનવીની ભવાઈ તો છપ્પનીય દુકાળની વાત હતી.
હા
મેઘરજમાં જ એનું શૂટિંગ કર્યું હતું અને ત્યાં આગળ પન્નાલાલ પટેલે લખેલી વાર્તા,
હમ આપણે
હા.
એટલે ત્યાં જ એમના ગામમાં શૂટિંગ કર્યું હતું અમે.
સરસ.
કોઈ સારા પ્રસંગો હોય, કોઈ ખરાબ પ્રસંગો એ વખત તમારે બનેલા હોય, કોઈ શૂટિંગ વખત હોય, કોઈ
ના, સારા પ્રસંગો તો અમારા ઘરમાં અવસરો આવે એ બધામાં એ હાજરી હોય.
એ શૂટિંગ બાબતથી, Shooting time બાબતથી કોઈ.
Shooting time.
અનુરાધા પટેલ એમાં હિરોઈન હતા માનવીની ભવાઈમાં, એ પ્રેગ્નન્ટ હતા, પણ એમણે એ ફિલ્મ પૂરી કરી.
હા હા
ત્રીજો ચોથો મહિનો ચાલતો હશે, એમના ક્લોઝઅપમાં કામ કર્યું અને ફિલ્મ પૂરી કરી હતી.
હા.
Thank you, તમે આટલી બધી માહિતી આપવા બદલ.
આભાર તમારો ખૂબ ખૂબ.
Thank you, thank you.
Thank you, thank you.
શું નામ તારું?
Bharatsinh, mister Bharatsinh.
Bharatsinh.
હમ.
તારી યુટ્યુબ ચેનલ છે?
હા,
હા હા,
તારી હશે.
મારી
બે વાર thank you.
Okay દોસ્ત.
તો મિત્રો જોઈ શકો છો આ એ જ ગલીઓ છે જ્યાં અરવિંદ ત્રિવેદી, ઉપેન્દ્ર ત્રિવેદી એ વખત ફર્યા હશે. તમે જોઈ શકો છો આપણે એ ગલીઓમાં અત્યારે ફરી રહ્યા છીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ તેમના નવા ઘર તરફ, જે આ જ ગામમાં આવેલું છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે કુકડિયા ગામની અંદર છીએ અત્યારે અને અહીંયા તમે જોઈ શકો છો કે શ્રી ડાકોર મંદિર, અને તમને અહીંયા બહાર રહીને દર્શન કરી દઈએ આપણે. તો અહીંયા રામ ભગવાનની મૂર્તિ પણ તમને અહીંયા જોવા મળશે, જે બહાર રહીને આપણે તમને દર્શન કરી દઈએ છીએ. તો મિત્રો જોઈ શકો છો કે આપણે આવી પહોંચ્યા છીએ. આ બીજું એક ઘર છે જે એમના જ ગામમાં ગામમાં ને ગામમાં જે પેલું જે પહેલું ઘર જોયું આપણે ત્યાં તેમનું બાળપણ વીત્યું હતું. આ એક મતલબ કહીએ જૂનું ઘર હતું ને અત્યારે આ નવું ઘર છે, તમે જોઈ શકો છો. અહીંયા તેમના બે ભાઈઓના ફોટા પણ લાગેલા છે, ઉપેન્દ્ર ત્રિવેદી અભિનય સમ્રાટ અને અહીંયા અરવિંદ ત્રિવેદી લંકેશ. તો અહીંયા બંને ભાઈઓના ફોટા પણ લાગેલા છે અને સામે જ એમનું ખેતર પણ આવેલું છે, જો અત્યારે ખેતી પણ કરેલી છે, તમે જોઈ શકો છો. અને બિલકુલ સામે અહીંયા તેમનું ઘર પણ છે અને રોડની બિલકુલ સાઈડમાં જુઓ તમે, બિલકુલ સાઈડમાં આ ઘર આવેલું છે. આ તરફે તમને બતાવી દઉં તો કંઈક આ રીતનું વાતાવરણ, એક કુદરતી સૌંદર્યનું. અને મિત્રો અહીંયા સાઈડમાં એક ટાયર પંચરની દુકાન છે, જો કાકાને આપણે વાતચીત કરીએ.
ગામમાં ઉઠ્યો ને.
હા, એ
ગામમાં ઉછરેલો.
તો બંને ભાઈઓનો અહીંયા બાળપણ અહીંયા વીતું હતું. તમે તો ઘણી વખત ઘણા લોકો કઈ ગર્વથી કહે છે કે અમારા લંકેશ અમારા ગુજરાતના, તમારા તો ગામના છે.
હા, એ તો
કેટલો અનુભવ કેવો કેવો કહી શકાય કે આમ અંદરથી પેલું એમ થાય કે આપણે
અનુભવ તો યાર, એમની તો વાત થાય એવી જ નથી. આખા ગુજરાતમાં એના એના જેવા બંને જેવા કોઈ પાક્યા જ નથી, પાકવાના બી નથી, સમજાય ને?
ના, એટલે અને તમે બી કિસ્મત વાળા કે તમને એમને રૂબરૂ મળેલા, ફેસ ટુ ફેસ મળેલા.
હા, જો જો આ રૂબરૂ જો રૂબરૂ મળેલા, રૂબરૂ મળેલા.
એમના છોકરા બોકરા કઈ આવતા હશે, કઈ આવે છે?
હા, આવે છે, આવે છે. અવસર પ્રસંગે આવે, વર્ષમાં બે વખત આવે.
હમ
હવે લગભગ તૈયારી શ્રાવણ મહિનામાં આવશે, દિવાળી ઉપર આવશે, બરાબર.
હમ અને ગામમાં એમના નામે સ્કૂલ પણ છે અને ઘણું બધું છે.
હા, છે, સ્કૂલ છે, બરાબર છે. દવાખાનામાં બી સહયોગ કરો એમનો, બરાબર.
હમ પોતાનો વિકાસ પણ ગામનો પણ કર્યો છે.
ગામનો કોઈ કરે છે, ગામનો બી કરે છે.
સ્વભાવ ભલે રાવણનું પાત્ર ભજ્યું પણ સ્વભાવ તો રામ છે.
બહુ બહુ ના ના ના, નોર્મલ, એકદમ નોર્મલ. આપણને ખબર જ ના, શાંતિથી હસવા બોલવાનો માણસ.
આ બીજું ઘર હતું એ પણ જોઈને હવે આપણે જઈ રહ્યા છીએ શહેરમાં પણ, ઈડર શહેરમાં પણ એમનું એક ઘર છે જો આપણે અત્યારે જોવા જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં મારી સાથે જોડાયેલા. તો મિત્રો આપણે આવી પહોંચ્યા છીએ જો ઈડર હિંમતનગર હાઈવે ઉપર. હિંમતનગર, આ ઈડર હિંમતનગર હાઈવે છે જો આપણે અત્યારે ઊભા રહ્યા છીએ. અને અહીંયા આવેલું છે, જો તમે જોઈ શકો છો, અહીંયા આવેલું છે અરવિંદ ત્રિવેદીનું ઘર, જે ઈડરની આ હાઈવેની બાજુમાં છે, ઈડર હિંમતનગર હાઈવેની બાજુમાં તમે જોઈ શકો છો. અને ઘર ઉપર લખેલું છે લંકેશ, તમે જોઈ શકો છો ત્યાં લખેલું છે લંકેશ, આ સાઈડ લખેલું છે અન્નપૂર્ણા. અને જે ગેટ છે એ ગેટ ઉપર લખવામાં આવ્યું છે રામ.
અને.
ગેટ ઉપર રામ લખ્યું છે, રામ તમે જોઈ શકો છો અહીંયા ગેટ ઉપર જ રામ લખેલું છે. આ સાઈડ તમે જુઓ તો અન્નપૂર્ણા લખેલું છે. કંઈક આ રીતના ઘર છે, ઉપર રામનો ઝંડો પણ લગાવેલો છે. અને અહીંયા તમે જોઈ શકો છો અરવિંદ ત્રિવેદી લંકેશ અન્નપૂર્ણા. તો આ રીતનું તમને જોઈ શકો છો કે બહુ એક પ્લેટ મારેલી છે જેમાં અરવિંદ ત્રિવેદીનું મતલબ કે નામ લંકેશ લખવામાં આવ્યું છે. અને તમને પૂરું આખું ઘર એકવાર ફરીથી બતાવી દઉં. આપણે પાછળ તમે જોઈ શકો છો, દૂર જઈને તમને બતાવી દઉં તો કંઈક આ રીતનું છે. અને આ ઈડર અને હિંમતનગર હાઈવે ઉપર તમે જોઈ શકો છો, ઈડર હિંમતનગર હાઈવે છે. આ સાઈડ છે ઈડર અને આ સાઈડ છે હિંમતનગર, અને બિલકુલ સાઈડમાં જ આ મકાન આવેલું છે જો અરવિંદ ત્રિવેદી રહેતા. તો મિત્રો આપણે જોયું અરવિંદ ત્રિવેદીનું ગામ જોયું, ઘર જોયા અને તેમના સગા સંબંધી સાથે વાત કરી. I hope તમને આ વિડીયો પસંદ આવ્યો છે. મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, વિડીયો પર પહેલી વાર આવ્યા તો વિડીયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા આવા અવનવા વિડીયો જોવા. ચાલો મળીએ આગલા નવા વિડીયોમાં.